હા, તાલપતરીયું માથે પાણી ભરાઈ ગયા ને આમાંય ખેતરોમાંય પાણી ભરાઈ ગયા. ભર શિયાળે મિત્રો વરસાદ જો થઈ ગયો ચાલુ. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય વછરાજ. તો વરસાદી વાતાવરણ હે. તો મિત્રો, વરસાદી તો હાવ ધંધે લગાડી દીધા બધાયને. અને આપણે તો 5 દી થયા આઈને હે, જરાક બંધ થાય ને જરાક એક ઉઘાડ જેવું થાય તો પાછો નોય નાથી આવે જાય. અને નુકસાનીના પાર હે ખેડૂને. તો તમારે કેટલીક નુકસાની હે ને કેવો વરસાદ છે તે કોમેન્ટમાં જણાવજો. ભગવાનની બધાયની લાગત લીધા કે કોઈ કોરો ન રહી જાય, એટલે કણખરતા ખેડૂને બધાયને પાથરા પલાળી દીધા. ભાગી જોગી બિચારા નીકળે ગયા એ નીકળે ગયા. બાકી માણસને તો ઠીક, પણ માણસને તો હેરાન કર્યા, પણ ઢોરને બહુ વધુ હેરાન થાય બિચારા. ઢોરનો કૂસો આખો આખો બગાડે નાખ્યો. આખું વરસ બિચારા માંડવીના મગોટા ઉપર ઢોર હોય, પણ ઢોરને ખાધા જેવો રહેવા નથી દીધો. આ તો બધી કુદરતી આફત હે, અહીંયા તો કોઈનું કંઈ હાલતું નથી, પણ ઢોરની વધારે તકલીફ થાય બિચારાને. કારણ કે ઢોરને ખાવાનું પાછું કંઈ વાવે તો એ ખેડૂત વાવે, પણ તાત્કાલિક ન થાય. અટાણે આ જાહા હોય બધાને પરવાનો સ્ટોક હોય એ બધાને પૂરો થઈ ગયો હોય ને કે હમણાં નવો માલ આવી જાય, નવો મગોટો નવો ભૂકો આવી છે, એટલે આપણે ઢોર હખિયારી છે. તો માણસ તો બિચારા અહીં કે નહીં હોય તો પેટ ભરી છે ગમે નાથી ઉસી પાસીના લઈને, પણ ઢોરનો બિચારાને મરો હે બધાયને. જો વધ્યો હે વરસાદ, હવે તો વધવાનો હે. જ્યાં બધે શિયાળી કર હાવ અંધાર થઈ ગઈ, ફૂલ. ફૂલ અંધાર થાય એટલે વરસાદ વધવાનો જ છે. ભર શિયાળે મિત્રો વરસાદ જો થઈ ગયો ચાલુ. એ 2-3 દી નીકળે ગયા, પણ આજ વારો લઈ લીધો. હવે આજ તો હબાવ હે શિયાળી કોરા. એટલે કે આજ તો શિયાળી કોર ઢકણ બંધ થઈ ગયું, હબાવ અંધાર થઈ ગઈ. આ પાણી પાણી કરી નાખીએ.
આ થઈ ગયો ચાલુ.
એ તો તું કે આપણે આવ્યો તો હું ઈ કામ.
હવે વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. આખને રેલમ સેલમ કરીએ.
અરે.
ડાંક વરસાદ ચાલુ થઈ ગયો. લસણિયા ભજીયા, લસણ ને ડુંગળી. ભજીયા ને બકડીયામાં હાથી આ તો ઉપરથી ઉપરથી દબાવ્યું. બસ યાર, પણ એ કામ કરે ને બગાડે. લસણિયા ભજીયા, લસણિયા ભજીયા, હા, લસણિયા ભજીયા.
લીલા લીલા હાવ.
મહેમાન આવ્યા આપણે. ભરલ કારેલાનું શાક ને છે, ભજીયા. મિત્રો, આપણે દિવસના એટલો વરસાદ પડ્યો ને પાછો રાતના જો એટલો વરસાદ છે, ચાલુ જ છે. આ મોહેમ પથારી ફેરવી નાખી બિચારાને. જો આ રાતનો વરસાદ છે, ફૂલ વરસાદ વરસે. હમણાં તો આ મેને વાહે આપણે એને હે ને વીડિયો ઉતારવાની પરવાર નથી આવી, કારણ કે વરસાદ જ એવો પડે કે કંઈ મગજ કામ નથી કરતો કોઈનો. ધંધે લાગે ગા હાવ બધાય ખેડૂત બિચારા.
ઘડીક વારમાં થાવ રિયો પીયો બોલાવી દીધો.
4 મહિનાની મહેનત અટાણે બધી પાણીમાં જાય.
ચોટા ને ચોટા વરસાદ પડે, મોટા મોટા સાટે
પાછું કોઈ પણ કામ ખાલી નથી, એને જ કે આ ગામડામાં નેત ન કરતા એ આવે. અમારે તો આ બાજુ વરસદી હોય જ, પરવાય પાથરા પલાળ્યા હતા. આપણે તો બસે ગાતા નહોતા પલળ્યા, પણ પાડોશીને ઘણાયને બિચારાને પાથરા પલળ્યા હતા ને જ્યાં માન માન હુકવે ને ફેરવે પાથરા ને પાછી જરાક હુકાય તો વરે પાછા સાટા આવે જાય તે.
પાણી ભરાય, હરેડા ચાલુ થઈ જાય.
અવાર પરવા એ રીતના થયું હતું ને, અવાર તો એકય ગામડા ખાલી નથી. પરવા બધાય લાગત ગામમાં નહોતો, અમુક અમુક લતામાં જ હતો. અવાર તો એકેય ગામડું જ ખાલી ને, જિલ્લો તાલુકો કે કોઈ પણ કાંઈ ખાલી નથી, એટલો વરસાદ પડ્યો.
હા, જોતા ખરી બિચારાની ખેડૂત હા હેરાનને આટલી કરી નાખ્યા. જોવામાં પાણી ભરાઈ ગયા ટાલ પટરીને માથે. હા, ટાલ પટરીને માથે પાણી ભરાઈ ગયા ને આમાંય ખેતરોમાંય પાણી ભરાઈ ગયા હતા. વરે પાછી જો અટાણામાં અંધાર થઈ, વરે પાછી અંધાર થઈ. આમ ખેડૂતને કામ જ નથી કરે. મોહેમ આવ્યો મોઢે આવ્યો કોરિયો નથી કહેવત કે ઝટવે લે, તો નસીબમાં હોય તો ખવાય, ન ખવાય. ભાણામાં નાખ્યું હોય તોય ન ખવાય. ત્યાં ભાણામાંથી જ ભગવાન જટે જાય. ટ્રેક્ટરો ઠેકાણે ટ્રેક્ટરો, રોપનારું બધા ખેતરોમાં રહ્યા. હા, ડબ્બા ને બધા બિચારાને જા બધા પાથરા પડ્યા, ટંક બધા પાથરા પડ્યા. ઢાકે ઢાકે ને ઢાકે કેમ બિચારા કેટલું ઢાકે, કેટલાક દી ઢાકલ રહીએ. વધારે વરસાદ આવે એટલે બધું પાણીમાં, ઢાકે બધું પાણીમાં. વરસાદી તો હા હેરાન કરી નાખ્યા માણસને બધાને બિચારાઓને. ખેતરો ખેતર જ્યાં ઢાકલ પડ્યા.
નેટ ખેતરમાં કામ થતું કે નેતા ઢગલા ઢાંક્યા એ ઉખેરાતા, કંઈ નથી થતું. ને બાકી તો જાય પાથરા પડ્યા. 50% એ જે ખેડૂત હાંસવું ને 10% હસવાણું ને 90% ખેતરમાં હે. હસવાણું એની બધે કામ હસવાય, આ પલરે જો આ માથે પાણી ભર્યા. ત્યાં હસવાણું એની વરે કામ આ માથે પાણી ભર્યા બધાય. હોરી સડે ગાં ખેડૂ બિચારા બધાય, કાંઈનો આરો ને ખેડૂને. ઢોરનું બિચારાઓનું બધાયનું પતે ગયું ઉષા ઉતારી. ઓલી બાજુ બધાય પાથરા પડ્યા. હવે કાં કુસો ખાધા જેવો રહ્યા. હવે આ સાઈડે બધાય પડ્યા પાથરા.